Amreli ના સાવરકુંડલાના ભમ્મર ગામે સહાય પેકેજનો વિરોધ. સરકારના 10,000 કરોડના રાહત પેકેજ સામે ખેડૂતો લડી લેવાના મૂડમાં છે. ભમ્મર ગામના જાહેર ચોકમાં ગ્રામ સભા યોજાઈ. ગ્રામ સભા બોલાવીને ખેડૂતોએ સહાય પેકેજનો વિરોધ કર્યો. દેવામાં ડૂબેલા ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવા માંગ કરાઈ. દેવા માફ નહીં થાય તો ચૂંટણી બહિષ્કારની ચીમકી પણ ઉચ્ચારી છે. રાજકીય નેતાઓ અને રાજકીય પાર્ટીઓનો બહિષ્કાર કર્યો તો સ્થાનિકોએ શપથ લઈ રાહત પેકેજ સામે બાયો ચઢાવી છે.
સરકાર દ્વારા જે પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું એ પેકેજ અમારા ગામના જે ગ્રામજનો અને ખેડૂત ખાતેદારો છે એ તમામ ખેડૂત ખાતેદારો તેનો બહિષ્કાર કરી રહ્યા છે. તથા અમારી તમામ આખા ગામની એક જ માગણી છે કે અમારું ગામનું તથા આખા રાજ્યનું જે સંપૂર્ણ દેવું છે એ તમામ પ્રકારનું બેંકનું અને મંડળીનું દેવું માફ કરવામાં આવે. ઉપરાંત જો અમારી આવનારી રણનીતિ એવી છે કે કોઈ પણ વ્યક્તિને કે કોઈ પણ પાર્ટી જે ભમર ગામમાં આવશે તેનો અમે સંપૂર્ણપણે બહિષ્કાર કરીશું તથા આવનારી તમામ ચૂંટણી અમે બહિષ્કાર કરીશું.
કાર્યક્રમમાં ગામમાં બધા સમક્ષ ભેગા થયા છે અને આ જે પેકેટ આપ્યું છે એ પેકેટ સરકારે જે જાહેર કર્યું છે એ પેકેટને અમે ગણતરી કરી તો વીઘાના અત્યારે પાલાના 6000 રૂપિયા છે અને આ વીઘે 3500 રૂપિયા થાય છે. અમારે લેણું માફ કરવાનું છે.
લેણું માફ ન થાય તો હું રણનીતિ?
તો અહીંયા રણનીતિમાં કોઈ રાજકીય કોઈ રહેતા પક્ષે કોઈ આવશે છે તો એના ગામમાં કરવા દઈશું નહીં.
અત્યારે અમારા ગામમાં બધા જે સરકાર પેકેજ કર્યું છે એ કોઈને મંજૂર નથી. અત્યારે અમારું લેણું બધા માફ કરે સરકાર તો અમે ખુશ છીએ, પણ આ પેકેજથી અમે નારાજ છીએ.
આજે બધા ગામના ભેગા થયા છે કે ભાઈ આ સરકારે જાહેર કરેલી છે બરોબર સહાય પેકેજ માટે, પણ બરાબર કઈ બધી પેકેજ આપ્યું પણ કોઈ નારાજ છે બધા ગામના લોકો, બરાબર, એના માટે ભેગા થયા છે.
તો આગામી